આગળ વાત કરીએ પાટણની, તો પાટણના સિદ્ધપુરમાં ધોધમાર વરસાદ. સિદ્ધપુર કાકોશી હાઈવે પર પાણી ફરી વળ્યા. સેદ્રાણા ચાર રસ્તા પાસે વાહન વ્યવહાર પણ પ્રભાવિત. સ્થાનિક પ્રશાસન નિંબર છે. સ્થાનિક લોકો એકબીજાની મદદે આવ્યા. સ્થાનિકોએ વાહન ચાલકોને ચેતવી જવાબદારી નિભાવી.
જિલ્લામાં જે રાત પછી જે ધોધમાર વરસાદ વરસ્યો છે તેને લઈને માર્ગો પર પાણી ભરાય છે. આ વિસ્તાર તમે જોઈ લો, સરસ્વતીથી કાકોશી, ઉમરુ સહિતના જે ગામોમાં જોડતો માર્ગ છે તે માર્ગ ઉપર પાણી ભરાય છે અને મક્તબા વિસ્તાર કહેવામાં આવે છે અને આ સેદરાણા ગામનો હાઈવે કહેવામાં આવે છે. જોઈ શકો છો કે અહીંના જે લોકો, સ્થાનિક લોકો છે તે વાહનોને ડાયવર્ટ આપવા માટે તે પોતે ઊભા રહે છે. દૂર સુધી દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે હાઈવે છે તે હાઈવે પર પાણી ભરાય છે અને વાહન ચાલકોની મોટી કતારો લાગી છે. કહી શકાય કે વહીવટી તંત્ર છે અહીંયા પહોંચવું જોઈએ અને ટ્રાફિક છે તેમજ લોકોને ડાયવર્ટ આપવાનું કામ કરવું છે, પરંતુ અહીંયા હજી સુધી કોઈ વહીવટી તંત્ર પહોંચ્યું નથી. પરંતુ અહીંના સ્થાનિક લોકો છે તે પહોંચે છે અને તમામ વાહનોને છે તે ડાયવર્ટ કરી રહ્યા. આપણે બીજી બાજુના પણ હું દ્રશ્ય બતાવવા માંગીશ. આપ જોઈ રહ્યા છો દ્રશ્ય છે તે તમે જોઈ રહ્યા છો, ત્યાં રસ્તો છે તે રસ્તા પર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે હાલ તો વાહન વ્યવહાર છે તે ઠપ થયો છે. આપણે એના સ્થાનિક છે, સ્થાનિક જોડે પણ અહીંયા વાત કરવાનો પ્રયાસ કરતો. કાકા, આપનું શું નામ છે? કાકા
અકબરભાઈ.
અકબરભાઈ, કયો માર્ગ છે અને ક્યાં પાણી ભરાય છે?
આમ એક આ સિદ્ધપુરને જોડે છે, આ બાજુ પાટણ તરફ જોડે છે અને આ બાજુ ખડિયાસણા તરફ જોડે છે. અહીંયા રાતનો વરસાદ, મોડી રાતથી ધોધમાર વરસાદ પડેલો છે. દરેક જગ્યાએ રસ્તાઓ બ્લોક થઈ ગયેલા છે અને પાણીનો અવર જવર વધારે હોવાના કારણે દરેક જગ્યાએ વાહન વ્યવહારને તકલીફ પડી રહેલી છે. ધોધમાર વરસાદ આવવાની ભારે આગાહી છે અને 2 દિવસથી પણ આગાહીનો સમય હતો અને આગાહીને કરે બરાબર, એના કારણે અહીંયા બધા લોકો પરેશાન છે. રસ્તામાં, રોડમાં ટ્રાફિક જામ થઈ ગયેલા છે અને લોકોને ડાયવર્ઝન કરીને અમે રસ્તો બતાવી રહેલા છીએ.
બીજી બાજુના આપણે હું દ્રશ્યો બતાવવા પ્રયાસ કરીશ. આપ રસ્તો જોઈ રહ્યા છો, આ એક બાજુના દ્રશ્યો છે જે કાકોશી જવાનો માર્ગ છે તે માર્ગ ઉપર છે તે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકો છે તે હેરાનગતિ ભોગવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને એક બાજુ જે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે સ્થાનિક લોકો તેમજ અહીંથી પસાર થતા વાહનો છે તે હાલ તો હેરાનગતિ ભોગવી રહ્યા છે. સાથે કહી શકાય કે આ ગામના લોકો છે તે રોડ પર આવ્યા છે અને તમામ લોકોની મદદ કરી રહ્યા છે અને વાહનો છે તે હાલ તો ડાયવર્ટ કરી રહ્યા તેવું દેખાઈ રહ્યું છે. બીજી બાજુ કહી શકાય કે જે તંત્ર છે તે તંત્રને અહીંયા પહોંચવું જોઈએ અને જે પોલીસ કર્મીઓને એ મૂકવા જોઈએ અને રસ્તો છે તે ડાયવર્ટ કરવો જોઈએ, પરંતુ હજી સુધી કોઈ તંત્ર છે તે પહોંચ્યું નથી. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
તો પાટણમાં વરસાદને કારણે ભારે હાલાકી. સિદ્ધપુર તાલુકાનો મેત્રાણા ગામ જવાનો માર્ગ બંધ. ભારે વરસાદથી તારાજીના દ્રશ્યો. સિદ્ધપુરના કાકોશી પાસે પણ પાણી ભરાયા.
પાટણ જિલ્લામાં ગત મોડી રાતથી જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય છે, ત્યારે એબીપી અસ્મિતાની ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટ પહોંચી છે. આ દ્રશ્ય તે તમે જોઈ રહ્યા છો, પાટણ જિલ્લાનો જે સિદ્ધપુર તાલુકો છે, સિદ્ધપુર તાલુકાનું મેત્રાણા ગામના દ્રશ્યો જે જોઈ રહ્યા છો, જે ગામનો જે મેન માર્ગ છે તે માર્ગ ઉપર નદીની વહેણની જેમ છે તે પાણી વહી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છે, દૂર દૂર સુધી જે પાણી દેખાઈ રહ્યું છે, સાથે ઘરોના અંદર જે ગામના લોકો છે તે પુરાઈ રહ્યા છે. કહી શકાય કે જે રીતના ઉપલાવાસ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારનું જે પાણી છે ત્યાં મેત્રાણા ગામમાંથી થઈને પસાર થઈ રહ્યું છે, તેના કારણે હાલ ગામનો મેન માર્ગ છે તે બંધ થવા પામ્યો છે. જે રીતના મોડી રાતથી જે ધોધમાર વરસાદ વરસ્યો એટલે સિદ્ધપુર તાલુકાના અંદર ક્યાંક તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. કહી શકાય કે જે રીતના કાકોશી આજુબાજુના જે પણ ગામો છે તે ગામોનું જે પાણી છે, વરસાદી પાણી છે ત્યાં મેત્રાણા ગામના મેન માર્ગથી પસાર થઈ રહ્યું છે અને પસાર થવાના કારણે અહીંના ગામ લોકો છે તે ઘરોના અંદર પુરાવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના વરસાદ વરસ્યો છે, વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારોના અંદર જે પાણી ભરાય છે, આપને હું બીજા દ્રશ્યો પણ બતાવવા માંગી છે. આ દ્રશ્ય છે જે ગામના અંદરથી પસાર થતું જે પાણી છે તે વહેણ રૂપ જે તે પાણી છે તે આગળ જઈ રહ્યું છે. એટલે કહી શકાય કે ગામના લોકો છે તે હાલ તો હાઈવે પર આવીને ઊભા થયા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર જે ગામના લોકો છે તે હાલ ગામની બહાર આવ્યા છે અને ગામના લોકો છે તે કોઈને અંદર પ્રવેશ કરવા દેતા નથી, કેમ કે જે રીતના પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે જે તે માર્ગ છે તે બંધ થવા પામ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના વરસાદ વરસ્યો છે, વરસાદ વરસતાની સાથે સિદ્ધપુર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારો છે તેના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે માર્ગો છે તે હાલ તો બંધ થવા પામ્યા છે. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
તો સિદ્ધપુર થયું જળમગ્ન. સિદ્ધપુર શહેર અને તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં જળબંબાકાર. કાલેડા વદાણી માર્ગના કોઝવે પર પાણી ફરી વળ્યા. કાલેડાથી વદાણી વચ્ચેનો સંપર્ક તૂટ્યો. ખારોવાહો નદીમાં પણ પાણીની ભારે આવક. તો સિદ્ધપુર જળમગ્ન થયું છે. જે કોઝવે છે તે કોઝવે પણ વરસાદી પાણીમાં ગરકાવ થયો. વાહન વેપાર માટે કોઝવે બંધ કરવામાં આવ્યો છે. કાલેડા વદાણી માર્ગના જે કોઝવે છે તેના પર પાણી ફરી વળતા લોકોને પણ હાલાકી, મોટો ચક્રાવો કરવા લોકો મજબૂર. તો સમાચારમાં આગળ.